ચૈત્ર મહિનો એ પુણ્યનો મહિનો કહેવાય છે. આ સમયે કીડીઓને કીડિયારું પૂરવાનો મહિનો હોય છે. ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક ભેગો કરતી હોય છે એવી માન્યતા છે. ત્યારે બનાસકાંઠાના જાત ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દર વર્ષે પક્ષીઓને પીવાના પાણીના કુંડા, પક્ષીઘર, કૂતરાઓને ખાવા માટે ચાટ, મોર માટે પણ ચણ જેવા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. ત્યારે ચૈત્ર માસને લઈ આ સમિતિ દ્વારા 1001 શ્રીફળ લઈ તેમાં બાજરાનો લોટ, દળેલી સાકર અને ઘીને મિક્સ કરી કુલેર બનાવી શ્રીફળમાં ભરી શ્રીફળમાં કીડીઓને જવા માટે કાણું રાખીને તમામ શ્રીફળોને ગામથી દૂર જંગલ વિસ્તારમાં લઈ વૃક્ષોના થડમાં ખાડો ખોદી કાણા વડે કીડીઓ શ્રીફળમાં જાય અને કીડિયારું ખાય તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ દોડભાગભરી જિંદગીમાં મનુષ્યને આવું કાર્ય કરવું અઘરું છે, છતાં પણ ગ્રામ વિકાસ સમિતિ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી અબોલ પશુ પક્ષીઓ માટે સરાહનીય કામગીરી કરી રહ્યું છે.